શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય એકત્રીસમો, જેમાં ભીક્ષુવર્ય અવતાર જે શિવજીનો છે તેનું વર્ણન આ અધ્યાયમાં કરેલું છે. તેમજ નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી શિવફળની પ્રાપ્તિ થાય છે તેમજ શિવગતિની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો ભીક્ષુવર્ય અવતાર જે નંદીશ્વર બોલ્યા, હે મુનિ શ્રેષ્ઠ, પોતાના ભક્ત ઉપરની દયાના લીધે બ્રાહ્મણની સ્ત્રીનો સંદેહ ભાંગનાર શંકરનો અવતાર હું તમને કહું છું, તેને તમે સાંભળો. વિદર્ભ દેશમાં સતરથ નામે રાજા હતો. તે ધર્મા સત્ય સ્વભાવનો, સત્યવાદી અને મોટા શિવભક્ત, લોકોને પ્રિય હતો. હે મુનિ, એ રાજા ઉત્તમ ધર્મપૂર્વક પૃથ્વીનું પાલન કરતો, જેથી તેનો ઘણો કાળ સુખીથી વીતી ગયો હતો. કોઈ વેળા એ રાજાના નગરને શાલ્વ રાજાઓ ઘેરી વળ્યા. તેઓની પાસે ઘણા સૈન્ય હોય તેઓએ બળથી ઉદ્ધત હતા. તેમની પાસે એ રાજાનું યુદ્ધ થયું. વિદર્ભ રાજા સતરથે તેમની સાથે દારૂણ યુદ્ધ કર્યું, પણ આખરે તેનું મોટું સૈન્ય નાશ પામતા દૈવયોગે શાલ્વએ તેમને મારી નાખ્યો. એમ શાલ્વએ તે રાજાને યુદ્ધમાં માર્યો ત્યારે મરતા બચેલા તેના સૈનિકો પણ ભયથી વિહ્વળ બની મંત્રીઓની સાથે નાસી ગયા. તે પછી હે મુનિ, તેની મહારાણીને રાત્રિમાં શંભુએ ઘેરી લીધી, છતાં તે સગર્ભા રાણી કોઈ યત્ન કરી પોતાના શહેરમાંથી બહાર નીકળી ગઈ. એ રાણી શોકથી ખૂબ સંતાપ પામી અને બહાર નીકળી જઈ શંકરના ચરણકમળનું સ્મરણ કરતી ધીમે ધીમે પૂર્વ દિશામાં સુધી જતી રહી. સવાર થતાં તો તે એ રાણીએ શંકરની કૃપાથી ઘણો જ લાંબો માર્ગ કાપી નાખ્યો અને એક નિર્મળ સરોવર તેણે જોયું. ત્યાં આવી તે કોમળ રાણી અત્યંત સંતાપ પામી. સરોવરના કિનારે વસવા માટે એક છાયા વૃક્ષનો તેણે આશ્રય કર્યો. ત્યાં દેવ દૈવવશાત એ રાણીએ સારા ગુણયુક્ત મુહૂર્તે દિવ્ય પુત્રને જન્મ આપ્યો, જે સર્વ લક્ષણોથી યુક્ત હતો. પછી તેની માતા રાણી દૈવયોગે ઘણી જ તરસી ગઈ તરસી થઈ. ઝેણીથી પાણી પીવા સરોવરમાં ઉતરી તેટલામાં પાણીમાં ઝુંડ તેને પકડી ખાઈ ગયું. એમ માત્ર જન્મેલો તે છોકરો, જેના માતા પિતા નાશ પામ્યા હતા, તેને ભૂખ તથા તરસથી જે ઘણો જ પીડાતો હતો, તે સરોવરના તીરે રડવા લાગ્યો. હે મુનિ, એ વનમાં માત્ર જન્મીને તે પુત્ર ચીસો પાડવા લાગ્યો ત્યારે અંતેશ્વર મહેશ્વર જ કૃપાળુ હોઈ તેની રક્ષા કરી રહ્યા હતા. ત્રાસને દૂર કરનાર એ ઈશ્વરે મનથી પ્રેરેલી કોઈ ભિખારણ ભમતી ભમતી અકસ્માતે ત્યાં આવી ચડી. એ વિધવા હતી. તેણે એક વર્ષનો પોતાનો બાળક તેડ્યો હતો. તેણીએ ત્યાં એક રડતા અનાથ પેલા બાળકને જોયો. હે મુનિ! એ સ્ત્રી બ્રાહ્મણી હતી. તેણે નિર્જળ જંગલમાં તે બાળકને જોયો અને વિસ્મય પામી હૃદયમાં ખૂબ વિચારવા માંડ્યું. અહો! અતિશય મોટું આશ્ચર્ય હમણાં હું જોઈ રહી છું. આ અસંભવિત હોઈ મનમાં તથા વાણીથી સર્વ પ્રકારે અવર્ણનીય છે. આ બાળકની નાભિનું નાળ પણ હજી કપાયું નથી. માતા વિનાનો કોઈ કેવળ રડતો આ બાળક જમીન પર સૂતો છે અને તેજસ્વીઓમાં શ્રેષ્ઠ છે. અહીં આના પિતા વગેરે કોઈ પણ આને સહાય કરનારું નથી. આમાં કારણે શું બન્યું હશે? અહો! દેવનું બળ ખરેખર મોટું છે. હું નથી જાણતી આ કોનું પુત્ર છે? આનો જાણકાર પણ અહીં કોઈ નથી જેથી આનો જન્મ હું તેને પૂછું. મને દયા આવે છે. હું આ બાળકનું સગા પુત્રની પેઠે પોષણ કરવા ઈચ્છું છું, પણ અહીં કોઈને ન જાણ્યા કુળ જન્મ વગેરે કોઈને પૂછ્યા ઉત્સાહ કર્યા શકતી નથી. નંદીશ્વર બોલ્યા. એ એ શ્રેષ્ઠ બ્રાહ્મણી એમ વિચારી રહી હતી ત્યારે ભક્તવત્સલ શંકરે મોટી કૃપા કરી. મોટી લીલા કરનાર મહેશ્વર પોતે સર્વકાળ ઉપાધિરહિત હોવા છતાં ભક્તને સુખ આપનાર હોઈ ભિક્ષુ ભિખારણનું સ્વરૂપ ધારણ કર્યું. એ પરમેશ્વર ભિક્ષુ સ્વરૂપે એકદમ ત્યાં આવ્યા કે જ્યાં પેલી બ્રાહ્મણી સંદેહમાં પડી હતી. એ બાળકના જન્મ વગેરે જાણવા ઈચ્છતી હતી, જેમની ગતિ લીલા જાણી શકાતી નથી. એવામાં એ કરુણાનિધિ પ્રભુએ ઉત્તમ ભિખારીનું સ્વરૂપ ધરી ખૂબ હસીને તે બ્રાહ્મણ પત્નીને કહ્યું. ભિક્ષુવર્ય બોલ્યા, હે બ્રાહ્મણી! તું મનમાં સંદેહ ન કર અને ખેદ ન પામ. અતિ પવિત્ર આ બાળકને પોતાના પુત્રની પેઠે પ્રેમથી સાચવ. આ બાળકને લીધે થોડાક જ સમયમાં તું કલ્યાણ પામશે. માટે મહાતેજસ્વી આ બાળકનું હર કોઈ રીતે તું પોષણ કર. નંદીશ્વર બોલ્યા. ભિક્ષુક સ્વરૂપે એ કરુણાનિધિ એમ કહી રહ્યા હતા ત્યારે એ બ્રાહ્મણીએ આદર સહિત પ્રેમથી શંભુને પૂછ્યું. બ્રાહ્મણી બોલી, આપની આજ્ઞાથી હું આ બાળક પોતાના પુત્ર પેઠે રક્ષણ તથા પોષણ કરીશ એમાં સંદેહ નથી. મારા ભાગ્યને લીધે આપ અહીં આવ્યા છો તો પછી હું ખાસ જાણવા ઈચ્છું છું કે આ બાળક કોના પુત્ર છે અને અહીં આવેલા આપ કોણ છો? હે ભિક્ષુઓમાં શ્રેષ્ઠ પ્રભુ! મને વારંવાર આવું જ્ઞાન થાય છે કે આપ કરુણાસાગર શિવ છો અને આ બાળક આપના પૂર્વકાળનો ભક્ત છે. કોઈ કર્મના દોષથી આ દશા પામ્યો છે, પણ આપની કૃપાથી એ કર્મફળને ભોગવી આ પરમ કલ્યાણ પામશે. હું પણ આપની માયાથી અત્યંત મોહિત થઈ રસ્તો ચૂકીને અહીં આવી ચડી છું અને આ બાળકનું રક્ષણ કરવાને કારણે આપે જ મને અહીં મોકલી છે. નંદીશ્વર બોલ્યા.
એમ શિવના દર્શનથી જેને જ્ઞાન થયું હતું એવી તે બ્રાહ્મણી એ બાળક સંબંધિત વિશેષ જાણવા ઈચ્છતી હતી. તેણે ભિક્ષુસ્વરૂપ શિવ કહેવા લાગ્યા. ભિક્ષુવર્ય બોલ્યા: હે બ્રાહ્મણી! તું આ વાત, આ બાળકનું પૂર્વચેષ્ટ સાંભળ. હે નિર્દોષ સ્ત્રી! આનું સર્વ ખરેખર વૃત્તાંત હતું તેને પ્રેમથી કહું છું. વિદર્ભરાજ સત્યરથનો પુત્ર છે જે શિવભક્ત, બુદ્ધિમાન અને સર્વધર્મપરાયણ હતો. તું સાંભળ કે રાજા સત્યરથને શત્રુ શાલ્વએ રણમાં મારી નાખ્યો એટલે તેની સ્ત્રી રાત્રિમાં ખૂબ ગભરાઈને જલદી પોતાના ઘરમાંથી બહાર નીકળી. સવાર થતાં તે અહીં આવી એણે આ પુત્રને જન્મ આપ્યો છે. પછી તરસને લીધે તે સરોવરમાં ઉતરી અને દૈવયોગે ઝુંડ તેને ખાઈ ગયું છે. નંદીશ્વર બોલ્યા: એમ તે બાળકની ઉત્પત્તિ, તેના પિતાનું યુદ્ધમાં મરણ થતાં ઝુંડથી થયેલું તેની માતાનું મૃત્યુ એ બધું શિવે એ બ્રાહ્મણીને જણાવ્યું. ત્યારે હે મુનીશ્વર! તે બ્રાહ્મણી ખૂબ વિસ્મય પામી. તેણે ફરી એ સિદ્ધસ્વરૂપ જ્ઞાની ભિક્ષુને પૂછ્યું. બ્રાહ્મણી બોલી: હે ભિક્ષુ! આ બાળ રાજાનો પિતા શ્રેષ્ઠ ભોગે ભોગવ્યા વિના જ કયા કારણે અતિ અલ્પ ચેષ્ટાવાળા તેના શત્રુ શાલ્વનો માર્ગ બન્યો? કયા કારણે આ બાળકની માતા ઝુંડ તદ્દન ખાઈ ગયું અને જન્મ થતાં જ આ બાળક શાથી અનાથ થયો? વળી કયા કારણે આ મારો પોતાનો બાળક અહીં ભિખારી થયો છે? હે ભિક્ષુ! આ બંને પુત્રોને સુખ કઈ રીતે થાય એ આપ મને કહો. ત્યારે નંદીશ્વર બોલ્યા: એ બ્રાહ્મણી! એવું વચન સાંભળ. ભિક્ષુસ્વરૂપ તે પરમેશ્વર પ્રસન્નચિત્ત થઈ ખૂબ હસતાં તેને કહેવા લાગ્યા. ભિક્ષુવર્ય બોલ્યા: હે બ્રાહ્મણ પત્ની! તારા સર્વ પ્રશ્ન ખાસ હું કહું છું. આ ઉત્તમ ચરિત્ર તું સાવધાન થઈ સાંભળ. આ બાળકનો પિતા તે મૃત્યુ પામેલા વિદર્ભરાજ પૂર્વજન્મમાં પાંડવ નામે શ્રેષ્ઠ રાજા હતો. એ શિવભક્ત રાજા પોતાના ધર્મ પ્રમાણે આખી પૃથ્વીનું પાલન કરતો હતો અને સર્વ ઉપદ્રવોનો નાશ કરી પોતાની પ્રજાઓને રાજી રાખતો હતો. કોક વેળા તેરસના દિવસે પ્રદોષ સમયે સાંજે સર્વ સર્વેશ્વર શિવનું તે પૂજન કરતો હતો અને દિવસ રાતનું વ્રત કરી આહાર રહિત રહ્યો હતો. પ્રદોષકાળે કૈલાસપતિ શંભુની પૂજા કરતો એ રાજા શિવપરાયણ થયો હતો. તેવામાં નગરમાં સર્વ પ્રકારે ભયાનક મહાશબ્દ થઈ રહ્યો હતો. તે શબ્દ સાંભળી રાજાએ શિવપૂજન છોડી દીધું અને શત્રુઓના આવવાની શંકાથી તે ઘરની બહાર નીકળ્યો. એ જ સમયે મહાબળવાન તેના પ્રધાન એક શત્રુ સામંત ખંડિત રાજાને પકડી તે રાજાની પાસે આવ્યો. તે શત્રુ સામંતને જોઈ રાજા મહાક્રોધથી વિહ્વળ બન્યો અને તેના ધર્મનો વિચાર કર્યા વિના જ તેણે એનું મસ્તક કાપી નાખ્યું. એ પ્રમાણે શંકરની પૂજા પૂરી કર્યા વિના જ એ રાજા અપવિત્ર બન્યો, જેથી તેની બુદ્ધિ નાશ પામી ગઈ અને તેના મંગલો પણ નાશ પામ્યા. તેમણે એ રાત્રિમાં જ ઘણા પ્રેમથી ભોજન પણ કરી લીધું એટલે પ્રદોષનું વ્રત પણ ભાંગ્યું. એ જ રાજા આ જન્મમાં વિદર્ભ દેશનો રાજા સત્યરથ થયો. તે શિવનું વ્રત કરનાર હતો, પણ પૂર્વજન્મમાં તેણે શિવપૂજન અધૂરું છોડ્યું હતું તેથી તેના શત્રુઓએ તેને ભોગને વચ્ચે ભોગ ભોગવનાર અધૂરો રહેતાં જ મારી નાખ્યો. પૂર્વજન્મમાં તેનો જે પુત્ર હતો તે આ જન્મમાં તેને આ પુત્ર થયો છે. શિવની પૂજા તેણે છોડી હતી તેથી જ આ રાજાનું ઐશ્વર્ય નાશ પામ્યું છે. આ બાળકની માતાએ પણ પૂર્વજન્મમાં તેની સૌકને કપટથી મારી હતી તે પાપને લીધે આ જન્મમાં તેનું ઝુંડ ખાઈ ગયું છે. આ લોકમાં આ વૃત્તાંત મેં તમને કહ્યું છે. શિવપૂજન અને શિવભક્તિ વિના લોકો દરિદ્રપણું પામે છે. આ તારો પુત્ર પૂર્વજન્મમાં ઉત્તમ બ્રાહ્મણ હતો, પણ તેણે લોકો પાસેથી દાન લઈ લઈને જ જિંદગી ગાળી હતી. યતાગ્નિ શુભ કર્મોથી જીવન ગાળ્યું ન હતું. એથી હે બ્રાહ્મણી, આ તારો પુત્ર દરિદ્રતા પામ્યો છે. એ દોષને દૂર કરવા તું શંકરને શરણે જા. આ બંને બાળકની સાથે રહી તું શિવપૂજન કર્યા કર. એમની જનોઈ દીધા પછી શિવ અવશ્ય કલ્યાણ કરશે. નંદીશ્વર બોલ્યા એમ તેણે ઉપદેશ કર્યો. પછી ભિક્ષુવર્યનું સ્વરૂપ ધારણ ભક્તવત્સલ શિવે પોતાનું શ્રેષ્ઠ સ્વરૂપનું તે બ્રાહ્મણીને દર્શન કરાવ્યું. પછી તે બ્રાહ્મણ પત્ની તેમને પ્રભુ શંકર જાણી ખૂબ નમી પડી અને પ્રેમથી ગળગળી વાણી વડે તેણે સ્તુતિ કરી. ભગવાન તે શંકર જેણે ભિક્ષુ સ્વરૂપ ધારણ કર્યું હતું તે તરત જ એ બ્રાહ્મણ પત્નીને દેખાતા ત્યાં જ અદૃશ્ય થઈ ગયા. એમ તે ભિક્ષુ ગયા તે પછી વિશ્વાસ પામેલી તે બ્રાહ્મણીએ એ બાળકને સ્વીકારી લઈ પોતાના પુત્ર સાથે ઘેર ગઈ. એકચક્ર નામના સુંદર ગામમાં તેણે વસવાટ કર્યો અને ઉત્તમ અન્ન વડે પોતાના પુત્રને તથા રાજપુત્રને ઉછેરવા માંડી હતી. બ્રાહ્મણોએ તે બંને બાળકોના સંસ્કાર કર્યા અને જનોઈ દીધી. પછી શિવપૂજનમાં તત્પર રહી તેઓ બંને પોતાને ઘેર ઉછેરવા લાગ્યા હતા. હે તાત, તેઓ બંને શાંડિલ્ય મુનિની આજ્ઞાથી નિયમપાલન કરી પ્રદોષકાળે શિવપૂજન કરી ઉત્તમ વ્રત કરવા લાગ્યા. કોઈ વેળા એ રાજન પુત્ર બ્રહ્મપુત્ર વિના જ એકલો નદી પર સ્નાન કરવા ગયો ત્યારે તેણે ઉત્તમ ખજાનાનો ઘડો પ્રાપ્ત કર્યો હતો. એ રીતે રાજકુમાર તથા બ્રહ્મકુમાર શંકરની પૂજા કરતા હતા. તેટલામાં તેમના ચાર મહિના સુખથી વીતી ગયા. એમ પરમ હર્ષથી અધિક શિવપૂજા કર્યા કરતા એ જ ઘેર તેમનું બંનેનું એક વર્ષ વીતી ગયું. હે મુનિ, વર્ષ વીત્યું ત્યારે પ્રભુ શંકરની કૃપાથી એ રાજપુત્ર પેલા બ્રાહ્મણપુત્ર સાથે કોઈ વેળા વનમાં જઈ ચડ્યો. ત્યાં એક ગંધર્વની પુત્રી અકસ્માત આવી ચડી અને તેના પિતાએ તે કન્યાને તે રાજપુત્ર સાથે પરણાવી દીધી એટલે તેણે પરણીને તેનું નિષ્કુળ રાજ્ય કરવા લાગ્યો. જે બ્રાહ્મણીએ પોતાના પુત્રની પેઠે પેલાનું પોષણ કર્યું હતું તે જ એની માતારૂપ થઈ અને પેલો બ્રાહ્મણ પુત્ર તેના ભાઈ તરીકે થયો. એમ દેવેશ્વર શિવનું આરાધના કરીને ધર્મગુપ્ત નામના રાજાએ વિદર્ભ દેશમાં એ રાણી સાથે ભોગો ભોગવ્યા હતા.
શિવનો આ ભિક્ષુવર્ય તરીકેનો અવતાર હાલ તમારી આગળ મેં વર્ણવ્યો છે તે ધર્મગુપ્ત નામના એ રાજપુત્રને સુખદાયી થયો હતો. આ પવિત્ર આખ્યાન નિર્દોષ તથા મહાપાવન હોઈ ધર્મ, અર્થ, કામ તથા મોક્ષનું સાધન છે અને ધર્મ ઈચ્છિત વસ્તુ આપનાર છે. જે મનુષ્ય નિત્ય સાવધાન થઈ આ સાંભળે અથવા સંભળાવે છે તે આ લોકમાં સર્વ કામનાઓ ભોગવી અંતે શિવધામમાં જાય છે. આ સાથે શિવ મહાપુરાણમાં ત્રીજું શતરુદ્ર સંહિતામાં ભિક્ષુવર્ય નામનો શિવના અવતારનું વર્ણન નામનો એકત્રીસમો અધ્યાય સમાપ્ત થાય છે. અધ્યાય બત્રીસમું સુરેશ્વર અવતાર જે શિવજીનો છે તે આપણે આના પછી નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરશું. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને હા, આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયનું શ્રવણ કરવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.